શિયાળો આવ્યો એટલે વટાણા તાજા મળે અને સસ્તા પણ મળે. આજે આપણે કાચા વટાણાની એવી 3 રેસીપી બનાવવાના છીએ અને સાથે ટ્રીક અને ટિપ્સ સાથે હું એવી ચટણી બનાવીશ કે તમે વિચાર્યું પણ નહીં હોય કે આની ચટણી બને. અને સાથે મારે તમને ખાસ વાત કરવી છે. ચલો લે સ્ટાર્ટ. સૌપ્રથમ અહીં મેં 2 મીડિયમ સાઇઝના બટાકા લઈ લીધા છે. બટાકાની છાલને વ્યવસ્થિત રીતે છોલી દઈશ. તમને ખબર છે ફ્રેન્ડ્સ, બટાકામાં ખૂબ જ પ્રમાણમાં સ્ટાર્ચનું પ્રમાણ રહેલું છે. તો બટાકાને જ્યારે જ્યારે પણ તમે વાપરો ત્યારે તમે 2થી 3 પાણીમાં ધોઈ નાખવા. અહીં મેં બટાકાને છોલીને મીડિયમ સાઇઝના ટુકડા કરી દીધા છે. હવે એક મિક્સર જાર લઈશું, તેમાં આપણે બટાકાના થોડા પીસ નાખીશું. મારું અહીં મિક્સરનું જાર નાનું છે, તો તમારા મિક્સર જારની સાઇઝ પ્રમાણે તમે લેજો. બટાકાના થોડા પીસ નાખ્યા છે અને સાથે સાથે મેં વટાણાને પણ થોડા નાખ્યા છે. આ બંને વસ્તુને આપણે તેનો પલ્પ બનાવી દેવાનું છે. અહીં મેં 2થી 3 ચમચી જેટલું દહીં નાખ્યું છે, જેથી કરીને ખૂબ જ સ્વાદ આવે, ખટમીઠો સ્વાદ આવશે. અને તેમાં થોડું પાણી, 2થી 3 ચમચી જેટલું પાણી આપણે એડ કરી દેવાનું છે અને એકદમ મિક્સર જારમાં એકદમ પલ્પ જેવું બનાવી દેવાનું છે. તો તમે જોઈ શકો છો, બેટર એકદમ બેસ્ટ સ્મૂથ બેટર અને ગ્રીન કલરનું બેટર દેખાઈ રહ્યું છે. ફ્રેન્ડ્સ, હું આજની રેસીપી તમે લાસ્ટ સુધી જોજો, તમને 1 મિનિટની મસ્ત વાર્તા કહેવાની છું. તો બેટરને એક બાઉલમાં હું કાઢી લઈશ. આમ હું બીજી વખત જે રહી ગયા હતા વટાણા અને થોડા બટાકા, તેને પણ મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરીને અને હું એડ કરી દઈશ. તો આટલું જ મારે ગ્રાઇન્ડ કરતાં જ એક બાઉલ મોટું ભરાઈ ગયું છે, તો તેને હું મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશ. બેટર મેં ટ્રાન્સફર કરી દીધું છે. હવે આ બેટરમાં આપણે થોડા મસાલા કરીશું. મસાલામાં તો પહેલાં તો સૂજી મેં એડ કરી છે. તમે જોઈ શકો છો, સૂજીની જે વાટકી છે નાની છે, તો અહીં સૂજીનું પ્રમાણ 3થી 4 ચમચી જેવું લેવાનું. સૂજી તમે કોઈ પણ બ્રાન્ડની લઈ શકો છો, કોઈ પણ ક્વોલિટીની નાની મોટી સાઈઝ તમે લઈ શકો છો. આટલા જ બેટરથી ઘણા બધા નાસ્તા બનશે અને આખી પૂરી ફેમિલી પણ જમી જશે. સાથે મેં એ જ વાટકીથી ચોખાનો લોટ મેં એડ કર્યો છે. તમારી પાસે જો ચોખાનો લોટ ન હોય તો કોર્નફ્લોર લેવાનો, મેંદો લેવાનો, કોઈ પણ તમે લોટ લઈ શકો છો. તમે ચણાનો લોટ પણ લઈ શકો છો, પરંતુ ચોખાનો લોટ એટલા માટે કે આપણે જે નાસ્તો બનાવવાનો છે તે ક્રિસ્પી બનાવવાનો છે. તો થોડો થોડો લોટ નાખતા રહેવું અને આ બેટરને મિક્સ કરતા જ રહેવું, જેથી કરીને કોઈ લમ્સ ન પડે. હવે આ બેટરને હું બરાબર મિક્સ કરી લઈશ.
હવે આપણે બનાવીશું એક યુનિક અને અલગ સ્વાદની ચટણી બનાવીશું. તો આ બેટરને આપણે હવે રેસ્ટ આપીશું. રેસ્ટ થાય ત્યાં સુધી ચટણી બનાવવા માટે અહીં મેં ચણા લીધા છે, જે પેલા બજારમાં મળે છે ને શેકેલા ચણા, હળદર અને મીઠાવાળા ચણા આવે છે ને તે નહીં, એકદમ મોળા ચણા આવે છે ને તે ચણાની હું વાત કરું છું. અહીં મારી પાસે 2 પેકેટ ચણાના છે. તેને હવે ચણાને આપણે ફોતરા અલગ કાઢી લેવાના છે. આજે આપણે શેકેલા ચણાની ચટણી બનાવવાની છે. તો તમે વિડીયોને લાસ્ટ સુધી જોજો કે શેકેલા ચણાની ચટણી હું કેવી રીતે બનાવું છું. તો ચણાના ફોતરા મેં થોડા થોડા કરીને કાઢી લઈશ. મને વધારે ચટણી લાગે છે એટલા માટે મેં ચણા થોડા સાઈડમાં કાઢી લીધા છે. તે પહેલાં હું તમને એક વાર્તા કહીશ ફ્રેન્ડ્સ. એક મિનિટની જ વાર્તા છે. રસ્તા ઉપર જતા પસાર થતા એક માણસે મહાકાય હાથી જોયો. મહાકાય એટલે ખૂબ જ મોટો હાથી જોયો. તેને નાનકડા દોરડા સાથે નાની ખૂંટીએ બાંધવામાં આવ્યો. તો તેને જોઈને નવાઈ લાગી કે આટલો મોટો હાથી અને આવડા મોટા દોરડાથી કેવી રીતે બંધાઈને રહેતો હશે? તો તેને મહાવતને પૂછ્યું. તો મહાવતે કહ્યું કે જ્યારે આ હાથી આ નાનો હતો ને તો આ જ દોરડાથી હું બાંધતો હતો, ત્યારે આ દોરડું ખેંચીને ભાગી શકતો ન હતો. અને હવે તેના મનમાં બસ આ જ વાત પેસી ગઈ છે કે આ દોરડું મને હવે નહીં જવા દે, હું આને તાકાતથી તોડી પણ નહીં શકું. એટલા માટે તે આ દોરડાને ખેંચીને પણ પ્રયત્ન કરતો જ નથી. હું અને તમે આવી કેટલી કે કેટલી માન્યતાઓથી ઘેરાયેલા છે, જે આપણે નાનપણથી આપણા મનમાં ઘર કરી ગઈ છે કે માની લીધું જ છે કે આપણે આમાંથી નહીં નીકળી શકાય, અથવા તો આ કામ મારાથી થશે જ નહીં, આમાંની બહાર હું નહીં, કોઈ રસ્તો મારાથી નહીં મળે. આપણે મોટા થઈ ગયા છે અને આપણે જરૂરથી આ રસ્તો આપણે કાઢી શકીશું.
આજની રેસીપી તો પછી, પરંતુ આજની મારી એક મિનિટની વાર્તા તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હવે અહીં ચટણી બનાવવા માટે મેં કોથમીર સમારીને નાખી છે મિક્સર જારમાં અને એક મોટી મીડિયમ સાઇઝનું મેં છે ને મોળું મરચું મેં એડ કર્યું છે. તમે તીખું ખાતા હો તો તમે મરચું એડ કરી શકો છો. કોથમીરની જગ્યાએ તમે શું નાખી શકશો તે હું તમને આગળ કહીશ. અહીં મેં દહીંની 2-3 ચમચી નાખી છે. ચટણીને થોડી તીખી અને ખટપટી બનાવવા માટે મેં 2થી 3 ચમચી જેટલું મેં દહીં નાખ્યું છે. અહીં સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે અને આદું મેં એડ કર્યું છે. આ આદું એ દેશી આદું છે. દેશી આદુને જાણવા માટે તો તમારે એ વિચારવાનું કે તેની ગાંઠડી હોય ને, ગાંગડી હોય ને, તે નાની નાની ગાંગડી હોય તો પરફેક્ટ તે દેશી આદું કહેવાય છે. હવે દેશી આદુને મેં નાખી દીધું છે. હજુ તમે જો ડુંગળી તમે અને લસણ તમે જો ખાતા હો તો તમે એમાં એડ કરી શકો છો. હવે આને હું ચટણી બરાબર મિક્સર જારમાં પીસી દઈશ. તો તમે જોઈ શકો છો ફક્ત એક જ મિનિટમાં આપણી ગ્રીન ગ્રીન ચટણી રેડી છે.
એકદમ મસ્ત મસ્ત લીલો કલર દેખાઈ રહ્યો છે. હા, જો તમારે કોથમીર તો નાખવી હોય અને ન નાખવી હોય તો તેની જગ્યાએ તમે લીલી ડુંગળી તમે નાખી શકો છો. હા, મારી પાસે લીલી ડુંગળી ન હોવાથી એટલા માટે મેં કોથમીર વધારે નાખી છે. તો તમે આની અંદર લીલી ડુંગળી પણ નાખીને બનાવશો ને તો પણ એટલી બેસ્ટ થશે. અહીં આપણું બેટર થોડું ગાઢું થઈ ગયું છે, કારણ કે સૂજી નાખવાથી થોડું શોષાઈ ગયું છે, ગાઢું બેટર થઈ ગયું છે. હવે તેની અંદર હું અડધી ચમચી જેટલો ચાટ મસાલો હું એડ કરીશ અને સ્વાદ પ્રમાણે હું મરચું એડ કરીશ. અહીં તમે લીલા મરચાં પણ તમે એડ કરી શકો છો, પરંતુ મેં લીલા મરચાં અહીં નાખ્યા નથી. તો સ્વાદ પ્રમાણે મીઠું અને લાલ મરચું પાવડર હું એડ કરીશ. સાથે થોડો મેં ચપટી જેટલો મરી પાવડર એડ કર્યો છે. તમે આમાં શેકેલું જીરુંનો પાવડર તમે એડ કરી શકો છો. આમાં તમારા મનગમતા કોઈપણ મસાલા તમે એડ કરી શકો છો, પરંતુ મારી એવી ચેનલ છે કે સિમ્પલ મસાલાથી એક યુનિક રેસીપી હું તમારી સાથે શેર કરું છું. તો અહીં મેં એકદમ સિમ્પલ મસાલા આપણા ઘરમાં મળી શકે તે મસાલા જ મેં એડ કર્યા છે. હવે આ બેટરને બરાબર હું મિક્સ કરી દઈશ, જેથી કરીને આખા બેટરમાં મસાલો કમ્પ્લીટ આવી જાય. હવે નાખીશું બેકિંગ સોડા નાખીશું, તેમાં અડધી ચમચી મેં એડ કર્યું છે, જેથી કરીને આ બેટર છે એ ડબલ થઈ જાય એટલા માટે ફૂલી જાય એમ. તો બરાબર હવે મિક્સ કરી દઈશું. હવે આ બેટર પર કરીશું વઘાર. મેં વઘાર્યામાં 2 ચમચી જેટલું ઓઇલ નાખ્યું છે અને તેમાં રાઈ નાખી છે. રાઈ ફૂટતા જ હું હવે વઘાર કરી દઈશ. તો રાઈ ફૂટી ગઈ છે. હવે તેની અંદર હું તલ નાખી દઈશ. તલ બરાબરના ફૂટી જાય એટલે આ ખીરામાં આપણે વઘાર નાખી દઈશું, જેથી કરીને સુગંધ અને સ્વાદ બંને વધી જશે. તો તલ ફૂટી ગયા છે અને બેટરમાં મેં નાખી દીધો છે વઘાર. હવે ચમચીની મદદથી હું બેટર બરાબર મિક્સ થઈ ગયું છે. તમારા ઘરમાં આવી ઘણી બધી બોટલો આવતી હશે, તો આવી એક પ્લાસ્ટિકની નાની સાઇઝની બોટલ લેવાની છે અને આ બેટર બોટલની અંદર નાખવાનું છે. હવે આ બેટરને શું કરવાનું છે આગળ હું તમને પછી કહીશ, પરંતુ આ બેટર જો બોટલમાં સરળતાથી ન જતું હોય તો એક બીજો આઈડિયા પણ મારી સાથે છે. તમારે એક કોઈ કોથળી લેવાની જે આપણે કોઈ કામની ન હોય, તો નાની બોટલમાં જેટલું ખીરું સમાય તે પ્રમાણે આ કોથળીમાં આપણે એડ કરવાનું છે. હવે આ કોથળીને આપણે કાતરની મદદથી એક સાઈડ આપણે કાણું પાડી દઈશું કે જેથી કરીને બોટલમાં સરળતાથી આપણે ખીરું ટ્રાન્સફર કરી શકીએ. હવે બોટલમાં ખીરું ભરાઈ ગયું છે અને મેં બોટલનું જે ઢાંકણું છે તેને કાણું કેવી રીતે પાડવું તે મેં તમને બતાવી દીધું છે. તો મીડિયમ સાઇઝનું કાણું પાડવાનું. અહીં મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને હવે તેનો આપણે નાસ્તો બનાવીશું. બસ આવી રીતે બોટલની મદદથી હું આવી રીતે બુંદી જેવા નાના નાના ટપકા જે રીતે પાડીશ, જેથી કરીને એક ક્રિસ્પી નાસ્તો બની જશે.
અને આના સિવાય પણ હું એક બીજી રીત પણ તમને બતાવીશ કે જે તમે કેવી રીતે સરળતાથી તમે કરી શકશો. અહીં મેં નાની નાની પકોડી ટાઈપનું મેં તળી દીધી છે અને અલગ પ્લેટમાં હું કાઢી લઈશ. અને હવે બીજી રીત એ છે કે જો તમને સરખા પીસ ન પડતા હોય તો આવી રીતે આડી આંગળી રાખવાની અને આવી રીતે તમે એક સરખા પીસ પણ તમે નાખી શકશો. તો ફટાફટ આ પણ થઈ શકશે. અને ત્રીજી રીત પણ હું તમને બતાવીશ. મેં આવી રીતે પણ નાની નાની પકોડી કાઢી લીધી છે. અને ત્રીજી રીત એ છે કે ઝારા ઉપર તમે આવી રીતે બેટર નાખીને ચમચીની મદદથી આવી રીતે પ્રેસ આપવાનું છે અને નાની નાની બુંદી પડવાની છે. આમ પ્રેશર કરશો તો એક સરખી નાની નાની બુંદી પડવાની છે. અને આ એટલી ક્રિસ્પી બને છે ને કે ખૂબ જ ખૂબ જ ખૂબ જ સરસ લાગે છે. તમે આને સોસ સાથે, ગ્રીન ચટણી સાથે, ચા સાથે પણ તમે સર્વ કરી શકશો. તો આમ મેં આ બેટરથી નાની નાની પકોડી ટાઈપ કે બુંદી કહો, જે પણ કહો તે મેં બનાવી દીધી છે. આગળ હવે બીજી રેસીપી પણ આપણે જોવાની છે. આમ આપણે વટાણાની નમકીન બુંદી બનાવી દીધી છે. તો રેડી થઈ ગઈ છે. અહીં મેં વઘારિયામાં તેલ નાખ્યું છે, રાઈ નાખી છે અને તલ નાખ્યા છે. બરાબર તે ફૂટી ગયું છે, પરંતુ અહીં આપણે વઘાર નથી કરવાનો, વઘારિયાની અંદર જ આપણે નાસ્તો બનાવવાનો છે. જે બેટર વધ્યું હતું તે એમાં 2 ચમચી જેટલું મેં એડ કરીને મસ્ત રીતે હું તેનો શેપ આપી દઈશ. આપણે હાંડવો બનાવતા હોઈએ છીએ ને તે ટાઈપનું આપણે બનાવીશું. હા, તમારી પાસે જો મોટું પેન હોય તો તેની અંદર પણ તમે બનાવી શકો છો. અહીં મેં નાના નાના બે બાળકો મારે હોવાથી તો તેના માટે મેં બનાવી દીધા છે. તો એક સરખા મારે બની જાય તો તેને 2 મિનિટ સુધી હું શેકાવા દઈશ. તો બંને બાજુ શેકાઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચું રેડી થઈ ગયું છે. હું તમને આગળ પણ બતાવીશ કે તેની અંદર શેકાઈ ગયું છે કે નહીં. બીજી બેચ પણ હું આવી રીતે જ રેડી કરી દઉં છું અને આમ બંને બાજુ મેં શેકી લીધું છે.
અહીં મેં ત્રીજી રેસીપી છે સેન્ડવિચ મેકર લીધું છે, તેને ઓઇલથી મેં સ્પ્રેડ કરી દીધું છે અને ઉપર તલ નાખી દીધા છે, જેથી કરીને તેનું સો સરસ લાગે. હવે જે બેટર છે તેને હું આવી રીતે પાથરી દઈશ. આપણે તેને ધીમા તાપે શેકાવા દેવાનું છે, જેથી કરીને આગળને પાછળ ક્રિસ્પી બની જશે. ફ્રેન્ડ્સ, વટાણાને જો તમારે એક વર્ષ માટે સ્ટોર કરવા હોય તો ફક્ત 5 જ મિનિટમાં તમે સ્ટોર કરી શકશો. તેની રેસીપીની હું લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન કરી દઈશ, તમે જરૂરથી તેની વિઝિટ કરજો. તો તમે જોઈ શકો છો સેન્ડવિચ પણ આપણા બની ગયા છે. બાળકોને અલગ અલગ શેપ અને અલગ અલગ રીતે આપણે ખવડાવીશું તો તેમને ખબર પણ નહીં પડે. તો રેડી થઈ ગઈ છે કાચા વટાણાની એવી 3 રેસીપી.
કશું નહીં.
હું સસલાની જેમના બે કાન દેખાય છે, તેની બે આંખો દેખાય છે અને તેનું મોં, બરાબર ને? હા, તો એ ટાઈપનો શેપ મેં આપી દીધો છે. એકદમ ક્રિસ્પી ક્રિસ્પી નાસ્તો, બુંદી અને એકદમ પોચા પોચા.
રૂ જેવા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા હાંડવો અને સેન્ડવિચ. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ ટેસ્ટી રેસીપી આપણી રેડી થઈ ગઈ છે. આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને હા, મારી આજની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને ચટણી તો એટલી ટેસ્ટી બની છે કે શૂટ કરતાં કરતાં 2થી 3 વખત હું ખાઈ ગઈ છું. તો મોઢામાં પાણી આવી ગયું છે અને આવી ઠંડીમાં હું ટીવી જોતાં જોતાં અને બ્લેન્કેટમાં ઓઢીને શાંતિથી હું ખાઈશ. શિયાળાની સિઝનમાં આ ટાઈપનો નાસ્તો ખૂબ જ ખાવાની મજા આવે છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો.
એક નવી રેસીપી નવા આઈડિયા સાથે મળીશું. Happy Christmas, bye bye.